Ahmedabad ના કાંકરિયા વિસ્તારમાં ફરી એકવાર ચોંકાવનારી હત્યાના અહેવાલ સામે આવ્યા છે. અહીં મણિનગર પોલીસ સ્ટેશનની હદમાં આવતા વિસ્તારમાં કાંકરિયાના ગેટ નંબર સાતની નજીક એક યુવતીની પથ્થરોના ઘા ઝીકી હત્યા કરી દેવામાં આવી છે. પોલીસના જણાવ્યા અનુસાર આ હત્યા યુવતીના મંગેતર દ્વારા જ કરાઈ હોવાનો ખુલાસો થયો છે. કાંકરિયાના ગેટ નંબર સાત પાસે ફલકનાઝ પઠાણ નામની યુવતીની તેના જ મંગેતર મોહમ્મદ આવેશ પઠાણે હત્યા કરી નાખી હતી. પ્રાથમિક તપાસ મુજબ બંને વચ્ચે કોઈ બાબતે તકરાર થઈ હતી અને ઉશ્કેરાયેલા આવેશે રસ્તા ઉપર પડેલા એક પથ્થરના બ્લોક વડે ફલકનાઝ પર હુમલો કર્યો હતો. ગંભીર ઇજાઓને કારણે યુવતીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મણિનગર પોલીસે હત્યાનો ગુનો નોંધીને ફરાર આરોપીને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.